ફોરેસ્ટગાર્ડના ઉમેદવારોએ સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો છે. સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવી હોવા મામલે ફોરેસ્ટગાર્ડના ઉમેદવારોએ વિરોધ નોંધાવ્યો છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Sajil Belim, Surendranagar.
અત્યારે અમે સુરેન્દ્રનગર જિલ્લા કચેરીએ આવ્યા હતા અને સર અહીંયા હોવા છતાં એને એમ કીધું કે અત્યારે સર રજા ઉપર છે અને અમે એક જ મુદ્દા માટે આવ્યા છીએ. અત્યારે જ્યારે ફોરેસ્ટનું માર્ક અત્યારે મૂક્યા તો એને ખાલી લિસ્ટ જાહેર કરી દીધું કે માર્ક એને મૂક્યા નહીં કે કેટલા માર્ક છે કે શું, એ કાંઈ એને કોઈ વિદ્યાર્થીને કીધું જ નથી. ને એને એમ કીધું કે 6 તારીખ સુધીમાં અમે ખાલી 8 ગણા જે ઉમેદવાર જે અમે બોલાય છે એના તો અમે માર્ક જાહેર કરશું જ નહીં એવું કીધું છે. એના માટે અમે અત્યારે કલેક્ટરને અરજી આપવા આવ્યા છીએ કે એ અમારી માગણી સ્વીકારે. અને તે એવું કહે છે કે અહીંયા કલેક્ટર છે જ ને, આજ રજા ઉપર છે ને કલેક્ટર અત્યારે ઓફિસમાં છે છતાં એને એવું કીધું.
ખાસ કરી આ માંગણી નહીં સંતોષાય તમારી તો શું કરશો?
તો અમે ગાંધી માર્ગ અપનાવશું અને અમે ગાંધીનગર જશું અને આની રજૂઆત કરશું અને ઉગ્ર આંદોલન કરશું.
તમને શું લાગે, ગેરરીતિ થઈ હોય એવું લાગે?
આ ગેરરીતિ, સદંતર ગેરરીતિ થઈ એ બધા ઉમેદવારને ખબર છે કે આટલું હાઈ મેરિટ જાય જ નહીં, કારણ કે આ પહેલો દાખલો એવો છે કે 190 પ્લસ માર્ક બધાને આવ્યા છે. સૌથી પહેલા તો રિઝલ્ટ આવ્યું ત્યારે તો કોઈ કહેતા હતા અમારે 150 ઉપર છે, ને રિઝલ્ટ આવ્યું એમાં બધા નવા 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 જ નામ છે કે કોઈ નામ જ ન સાંભળ્યા એવા તો નામ છે.
અહીં સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે અહીંયા જે 300 જેટલા કે વધારે પણ છે ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થીઓ આવેલા છે. કારણ કે જે હાલ સીબીઆરટી પદ્ધતિથી એક્ઝામ લેવામાં આવેલી છે, એ એક્ઝામની અંદર આ વિદ્યાર્થીઓ ઉપર પ્રયોગ થયેલો છે. સૌ પ્રથમ સીબીઆરટી લેવામાં આવી છે, કમ્પ્યુટર બેઝડ પદ્ધતિ, કે જે થર્ડ પાર્ટીથી જીએસએસએસબીએ લીધી છે. એની અંદર 4 વખત તો આન્સર કી આવી છે અને હજી એની અંદર એવા ઘણા પ્રશ્નો છે કે જે ઉકેલાયા જ નથી. અને એની અંદર કોઈ એક્સપિરિયન્સ વગરના ગુજરાતી માણસને લીધા વગર જે છે આ પરીક્ષા લેવામાં આવેલી છે. જે ઉપર દિલ્હી બેઝ કંપની છે, તો બધાએ ઇંગ્લિશનું ટ્રાન્સલેટ કરીને બધા પ્રશ્ન કરી નાખ્યા છે. જેમ કે લેપર્ડનું ડાયરેક્ટ ચિત્તો કરી નાખ્યું છે અને પછી કેટલી રજૂઆત કરી, ઉપરે કરી છે. અહીંયા પણ રજૂઆત એ જ છે કે પછી રિઝલ્ટ હાલ આપવામાં આવ્યું છે, એની અંદર 8 ગણા ઉમેદવારને લીધા છે, પણ આ 8 ગણા ઉમેદવારોના તેઓએ માર્ક્સ જાહેર નથી કર્યા. તો ઉમેદવારોનું એટલું જ કહેવું છે કે ભાઈ, તમે જે પાસ થયા છે એના માર્ક્સ તો જાહેર કરો, કારણ કે આની અંદર કેટલા એવા વિદ્યાર્થી છે જેના 140, 150, 160 આટલા હાયર માર્ક આવ્યા હોવા છતાં હજી એમનું નામ લિસ્ટમાં નથી. તો એમનું જે લીધા છે એમના નોર્મલાઇઝેશન પહેલા અને પછીના માર્ક્સ. બીજી રજૂઆત એવી છે કે આ જે સીબીઆરટી પદ્ધતિ છે એ તમામ અધિકારીઓ પણ ઉપર સ્વીકારી રહ્યા છે હાલ કે આ સદંતર નિષ્ફળ પ્રયોગ છે ગુજરાતના વિદ્યાર્થીઓ ઉપર. કારણ કે 48 શિફ્ટમાં પેપર લેવામાં આવ્યું હતું, તો એ લોકોએ એમના ગાણિતિક સૂત્ર પ્રમાણે કયું સરળ અને કયું હાર્ડ પેપર એ નક્કી કરી લીધું છે અને એ મુજબ માર્ક આપી દીધા છે, કે જેની અંદર કોઈને જે વિશ્વાસ થતો નથી આ પદ્ધતિ ઉપર, એટલે આ સીબીઆરટી પદ્ધતિ સદંતર રદ કરો અને આ પદ્ધતિથી અહીંયા ગુજરાતમાં પેપર ન લેવામાં આવે. અને ત્રીજું કે આ પરીક્ષા માટે આ વિદ્યાર્થીઓ સતત છેલ્લા 2 વર્ષથી મહેનત કરી રહ્યા છે અને આ જે 2 વર્ષથી મહેનત કર્યા બાદ પણ લડવું પડી રહ્યું છે. અને એની અંદર જે જગ્યા ત્યારે આવી હતી એ 823ની હતી, તો 3 વર્ષ પછી એની અંદર બીજા 400 જણાના ઉમેરાની શક્યતા છે, એટલે કે બીજા 50% જે છે ઉમેરવાની શક્યતા છે. તો જો 1200ની ભરતી થાય છે, એટલે કે હાલ 823 છે, એની અંદર બીજા 400 ઉમેરાઈ શકે છે, તો આ બધા વિદ્યાર્થીઓને ફાયદો થાય, કારણ કે હાલ તેઓએ પરીક્ષા તો આપી જ દીધી છે, પોતાનું પરફોર્મન્સ બતાવી દીધું છે, તો મેરિટમાં વધારો કરીને એમને પણ લેવામાં આવે અને આ 1200 સુધી જગ્યા પહોંચાડવામાં આવે. એ તમામની આ 3 રજૂઆત.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.